વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરના આજવા રોડ ખાતે ત્રીસથી વધુ સંસ્થાઓએ એકઠા થઈને પર્યાવરણને લઈને લોકોમાં જાગૃતિ વધે તે હેતુથી રેલી યોજી હતી, તેમજ ડિવાઈડર પર વૃક્ષો વાવ્યા હતા અને પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરના આજવા રોડ ખાતે ત્રીસથી વધુ સંસ્થાઓ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રેલી યોજવામાં આવી હતી. સાથે જ ડિવાઈડરની વચ્ચે છોડ રોપવામાં આવ્યા હતા. માનવ જીવનની સલામતી માટે પર્યાવરણને સુરક્ષિત અને સંરક્ષિત રાખવાની જરૂર છે. આધુનિકતા તરફ આગળ વધી રહેલી દુનિયામાં વિકાસના પંથે આપણે એવી ઘણી વસ્તુઓનો ઉપયોગ શરૂ કર્યો છે જે પૃથ્વી અને પર્યાવરણ માટે ઘાતક છે. માનવી અને પર્યાવરણ વચ્ચે ઊંડો સંબંધ છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માનવ આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત પ્રદૂષિત થઈ રહ્યું છે, જે જનજીવનને પ્રભાવિત કરવાની સાથે સાથે કુદરતી આફતોનું કારણ પણ બની રહ્યું છે. સુખી અને સ્વસ્થ જીવન માટે પ્રકૃતિનું રક્ષણ અને પર્યાવરણનું રક્ષણ જરૂરી છે. આ હેતુ માટે દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવામાં આવે છે અને પર્યાવરણની જાળવણી માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ચાલો જાણીએ કે પર્યાવરણ દિવસ ક્યારે છે. પર્યાવરણ દિવસની ઉજવણીનો હેતુ વિશ્વમાં પ્રદૂષિત સતત વધી રહ્યું છે. આ વધતા પ્રદૂષણને કારણે પ્રકૃતિ સામે ખતરો વધી રહ્યો છે. આને અટકાવવાના હેતુથી પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેથી લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થઈ અને પ્રકૃતિને પ્રદૂષિત થવાથી બચાવવા માટે પ્રેરિત કરી શકાય તે માટે રેલી યોજીને લોકોને જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ રાહદારીઓને પેપર બેગ આપવામાં આવી હતી અને ડિવાઈડર ખાતે પાંચસોથી વધુ છોડો પણ રોપવામાં આવ્યા હતા.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા સાથે બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને અન્ય સહયોગી ચાલીસ જેટલી સંસ્થાઓ, જેના માધ્યમથી મહાવીર હોલ ચાર રસ્તાથી કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા સુધી વચ્ચે જે ડેવલપમેન્ટ છે ડિવાઈડર ઉપર, એમાં રેલી સ્વરૂપે લોકોને જનજાગૃતિ માટે આ સંસ્થાઓ પોતાના પ્લેકાર્ડ્સ સાથે આપના માધ્યમથી લોકોને પણ સંદેશ પહોંચે એ હેતુથી અત્યારે આ કાર્યક્રમનું આયોજન થયું છે. વહેલી સવારથી જ બધા ખૂબ મોટી સંખ્યામાં જોડાશે અને આ તમામ સંસ્થાઓનું કોર્પોરેશન અને અન્ય સંસ્થાઓના માધ્યમથી સન્માન પણ થનાર છે. આપ એને જાગૃતિના માધ્યમથી આપણે જોઈએ છીએ કે આજકાલ જે પ્રકારે ગ્લોબલ વોર્મિંગ પણ થઈ છે અને તાપમાનનો પારો ખૂબ ઊંચાઈ ઉપર ગયો છે, ત્યારે ભૌતિક સુખોને ઓછા કરી પુરાણી જે વસ્તુઓ હતી એને અપનાવવાથી અને સાથે જો વાત કરું તો પ્લાસ્ટિકનો ઉપયોગ પણ ઓછો કરવો પડશે પર્યાવરણને બચાવવું હશે તો. તો એ સંજોગોમાં દરેક વ્યક્તિ એક શરમ છોડો થેલો અપનાવો એ દિશામાં પણ આગળ વધશે તો ક્યાંક આવનાર પેઢી માટે ફાયદારૂપ રહેશે.